જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે મહારાષ્ટ્રનું પ્રખ્યાત ફૂડ લોની સ્પંજ ઢોસા બનાવીશું, અથવા તો જેને સેટ ઢોસા પણ કહે છે. દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ બની જતા આ ઢોસા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને તેની સાથે એક સ્પેશિયલ બટેટાનું શાક સર્વ કરવામાં આવે છે, જેને પોટેટો સાગો કહે છે, તે પણ આપણે બનાવીશું. પણ આજની રેસીપી શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચલો રેસીપીની શરૂઆત કરી દઈએ. સૌથી પહેલાં ખીરું બનાવવા માટે થઈને અહીં મેં એક કપ જેટલા પૌવા લઈ લીધા છે. બટેટા પૌવાના જે પૌવા હોય તે જ લીધેલા છે. આને આપણે ચાળણીમાં નાખીને વ્યવસ્થિત બેથી ત્રણ વખત પાણીથી ધોઈ લઈશું. તો અહીં મેં પૌવાને ધોઈ લીધા છે. હવે આપણે એક બાઉલની અંદર આ પૌવા નાખી દઈએ. તેની સાથે આપણે એક કપ જેટલી સોજી ઉમેરી દઈશું. તમે જાડી અથવા તો પાતળી કોઈ પણ સોજી લઈ શકો છો. અને હવે આની અંદર આપણે દહીં ઉમેરવાનું છે. દહીં થોડું ખાટું હોય તેવું લેવાનું. એક કપ જેટલું મેં દહીં લીધેલું છે. ત્રણેયનું માપ અત્યારે આપણે સરખું રાખવાનું છે અને આ બધાને હલાવીને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કર્યા પછી આપણે આને થોડીક વાર માટે સાઈડમાં રાખી દઈશું, જેથી સોજી અને પૌવા છે તે સોફ્ટ થઈ જાય અને ત્યાં સુધી આપણે પોટેટો સાગો બનાવી લઈએ. તો તેના માટે કડાઈની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. જો ઘરમાં બાફેલા બટેટા પડ્યા હોય તો આ રેસીપી પંદરથી વીસ મિનિટની અંદર બની જાય છે. તેલ ગરમ થાય એટલે આની અંદર અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખી દઈશું. સાથે જ અડધી ચમચી ચણાની દાળ અને અડધી ચમચી અડદની દાળ નાખી અને બે તીખા લીલા મરચાં નાખી દઈશું. સાથે દસથી બાર લીમડાના પાન નાખી ને આ બધાને બરાબર મિક્સ કરીને દાળને આપણે સાધારણ બદામી કલર થાય ત્યાં સુધી સાંતળી લઈશું. આની ખૂબ જ સરસ સુગંધ આવે છે. હવે આની અંદર આપણે ઝીણી સુધારેલી ડુંગળી નાખી દઈશું. લગભગ બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલી મેં ડુંગળી લીધેલી છે. ડુંગળી નાખવી ઓપ્શનલ છે, જો તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. ડુંગળીને પણ આપણે થોડીક વાર માટે સાંતળી લઈશું. સાધારણ ટ્રાન્સલુસન્ટ થઈ જાય ત્યારબાદ આની અંદર બે ચમચી જેટલું ઝીણું સુધારેલું ગાજર અને બે ચમચી જેટલા વટાણા નાખી દઈશું. તાજા જ વટાણા અહીં મેં લીધેલા છે અને ગાજરને એકદમ ઝીણું સુધારીને લેવાનું, જેથી જલ્દીથી તે ચડી જાય. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખીને આને બરાબર મિક્સ કરીને સ્લો ફ્લેમ પર થોડીક વાર માટે થવા દઈશું. ત્યાં સુધી આપણે એક સ્લરી બનાવી લઈશું. એક વાટકીની અંદર એક ચમચી જેટલો ચણાનો લોટ લઈ લઈશું અને આની અંદર થોડુંક પાણી નાખીને આની પાતળી સ્લરી બનાવી લઈશું. આ ચણાના લોટની સ્લરી આ શાકમાં ઉમેરવામાં આવતી હોય છે, તેનાથી એક સરસ બાઇન્ડિંગ આવી જશે શાકમાં અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો જો એક પણ લમ્સ ના રહે તે રીતના આપણી સ્લરી તૈયાર થઈ ગઈ છે. અને અહીં સ્લો ફ્લેમ પર આપણા વટાણા અને ગાજર પણ ચડી ગયા છે. તો હવે જે ચણાના લોટની સ્લરી હતી તે આની અંદર નાખી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે અને સ્લો ફ્લેમ પર ચણાના લોટને થોડીક વાર માટે આપણે શેકી લઈશું, કેમ કે ચણાનો લોટ આપણે કાચો લીધેલો હતો.
આ મહારાષ્ટ્ર સાઈડનું પ્રખ્યાત સ્ટ્રીટ ફૂડ છે, જેને લોની સ્પંજ ઢોસા કહેવામાં આવે છે. જો તમે ક્યારે પણ આ ઢોસા ખાધા હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે કયા શહેરમાંથી મારો વિડીયો જોવો છો તે પણ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. હવે આપણે આની અંદર બાફેલા બટેટા ઉમેરવાના છે. તો લગભગ ચાર નાની સાઇઝના બાફેલા બટેટા મેં લીધેલા છે, જેને આપણે આવી રીતના હાથેથી મેશ કરીને જ એડ કરી દઈશું. આને આવી રીતના રફલી જ ચોપ કરવાના છે, જેથી બટેટાના શાકનું એક સરસ ટેક્સચર આવી જશે. હવે આની અંદર આપણે જરૂર પ્રમાણે પાણી એડ કરી દઈશું. તમારે જેટલું ગ્રેવીવાળું શાક જોઈતું હોય તે પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. એક વખત આને બધાને બરાબર મિક્સ કરી લઈશું. મેં લગભગ અડધાથી પોણા ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આની અંદર અડધી ચમચી જેટલી હળદર અને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખી દઈશું. આ શાકનો કલર લાલ નથી હોતો, પીળા જેવો જ હોય છે, એટલે લાલ મરચું પાવડર આપણે બહુ વધારે એડ નહીં કરીએ. અને આમે આપણે વઘારમાં તીખા લીલા મરચાં એડ કર્યા જ હતા. તો બધું મિક્સ કરીને હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને ફરી વખત એકવાર આને મિક્સ કરી લઈએ. તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણું પોટેટો સાગો અથવા તો બટેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાક દેખાવમાં એકદમ સિમ્પલ લાગે છે, પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. ઇવન તમે આને રોટલી કે પરોઠા કે પૂરી સાથે પણ સર્વ કરી શકો છો. ઉપરથી થોડીક કોથમીર નાખીને આને બરાબર મિક્સ કરી લઈશું. તો જો બાફેલા બટેટા પડ્યા હોય તો આ શાક પાંચ જ મિનિટની અંદર બની જાય છે અને સ્ટ્રીટ ફૂડમાં જ્યાં મળે છે ત્યાં આવી રીતના બટેટાનું શાક અને ઢોસા જ મળતા હોય છે. સાંભાર અને ચટણી કોક જગ્યાએ મળતા હોય છે અને કોક જગ્યાએ નથી મળતા હોતા. તો આને આપણે સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે જે બેટર સેટ કરવા માટે રાખ્યું હતું તે જોઈ લઈએ. જો આપણા પૌવા અને સોજી દહીં સોક કરીને એકદમ કઠણ થઈ ગયું છે. તો હવે આને આપણે મિક્સર જારની અંદર નાખી દઈએ અને આની અંદર આપણે થોડુંક પાણી નાખીને આને ગ્રાઇન્ડ કરી લઈશું. લગભગ એક કપ જેટલું મેં પાણી એડ કર્યું છે. તો જે સરસ ગ્રાઇન્ડ થઈ ગયું છે અને એકદમ ઇન્સ્ટન્ટ અને સરસ આપણું ખીરું બનીને તૈયાર થઈ ગયું છે. તો આ ખીરાને આપણે એક બાઉલની અંદર કાઢી લઈએ. આપણે જે બાઉલની અંદર સોજી અને પૌવા પલાળ્યા હતા તેની અંદર જ આને કાઢી લઈશું અને સાથે જ પાંચ કપ જેટલું પાણી મિક્સરમાં નાખીને હલાવીને આની અંદર નાખી દઈએ અને એક વખત આને બધાને મિક્સ કરી લઈશું. તો એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીમાં આપણું બેટર તૈયાર છે. બહુ ઘાટું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં, એવું આનું બેટર રાખવાનું છે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું અને વન ફોર્થ ટીસ્પૂન ખાવાનો સોડા નાખી દઈશું, જેને બેકિંગ સોડા પણ કહે છે, અને આને બરાબર મિક્સ કરી લઈશું. અને હવે અહીં મેં તવો ગરમ થવા રાખી દીધો છે, તેની ઉપર આપણે બટર લગાડીશું. આમાં તે લોકો તેલ નથી લગાડતા, બટર જ લગાડતા હોય છે, કેમ કે આનું નામ જ છે લોની સ્પંજ ઢોસા. લોની એટલે બટર, મહારાષ્ટ્ર બાજુ બટરને લોની કહેવામાં આવે છે, એટલે આ ઢોસાની અંદર ભરપૂર પ્રમાણમાં બટરનો ઉપયોગ કરવામાં આવે છે. અને હવે આપણે જે ખીરું તૈયાર કર્યું હતું તે એક મોટા ચમચા જેટલું નાખીને સહેજ જ આને ફેલાવવાનું છે. આ ઢોસા છે તે જાડા હોય છે, સ્પંજ જેવા, પાતળા નથી કરવાના. અને મીડિયમ ફ્લેમ પર આને થવા દઈશું. આની અંદર એકદમ સરસ જાળી થવી જોઈએ, સ્પંજ જેવી, એટલે જ આનું નામ લોની સ્પંજ છે.
તો આવી રીતના જાડી જાડી થઈ જાય અને આપણે એમ થાય કે ઉપરનું પડ સરસ ચડી ગયું છે, ત્યારબાદ આની ઉપર એક ચમચી ભરીને બટર નાખી દઈશું. અત્યારે મેં થોડુંક જ બટર લીધેલું છે, બહુ વધારે બટર નથી ખાવું એટલા માટે. પણ આપણે સ્ટ્રીટ સ્ટાઇલ જ્યારે ખાવા માટે જઈએ તો એ લોકો ઓગળેલું બટર હોય તે ચમચો ભરીને આની ઉપર એડ કરતા હોય છે. એટલે આ જે જાડી જાડી દેખાય છે તેની બધાની અંદર બટર અંદર હાલ્યું જાય છે અને એકદમ સરસ બટરી ફ્લેવર આવે છે. તો તમે આ ઢોસા ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો થોડીક વાર થાય એટલે બટર બધું શોષાઈ ગયું છે. તો હવે આપણે આને પલટાવી દઈશું અને મીડિયમ ફ્લેમ પર જ બીજી સાઈડ પણ આપણે આને થોડીક વાર માટે થવા દઈશું. હજી આ સાઈડ પણ એ લોકો બટર નાખતા હોય છે, પણ હું એડ નથી કરી રહી. તો એકદમ ટેસ્ટી એવા આપણા લોની સ્પંજ ઢોસા તૈયાર છે. તો ગરમા ગરમ ઢોસા અને બટેટાનું શાક જે આપણે બનાવ્યું હતું તેને સર્વ કરી દઈએ. અહીં મેં તેની સાથે નારિયેળની ચટણી અને સાંભાર પણ સર્વ કર્યો છે. સાઉથ ઇન્ડિયન હોટલ સ્ટાઇલ સાંભારની રેસીપી મેં ઓલરેડી તમારી સાથે શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે આપી દઈશ. તો જો એકદમ પોચો સ્પંજ જેવો આપણો ઢોસો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે પણ જો ક્યારેય ન ખાધું હોય તો એક વખત આ પોટેટો સાગો અને લોની સ્પંજ ઢોસા જરૂરથી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. નાના બાળકોને પણ આ ખૂબ જ ભાવશે અને ઘરમાં કોઈ વડીલ હોય જેને દાંતની તકલીફ હોય તો તે પણ આ ઢોસા ખાઈ શકશે, એટલા સરસ સોફ્ટ હોય છે. તો આજની આ રેસીપી કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.